તેરમી જુલાઈ બે હજાર ચોવીસ, શનિવાર. ઈસુ એક તુલના દ્વારા પ્રભુના રક્ષણનો અનુભવ કરાવે છે, જેથી લોકોનો ડર ખંખેરી નાખી શકાય. સસ્તામાં સસ્તી ચકલીનું પ્રભુ રક્ષણ કરે છે, તો કિંમતીમાં કિંમતી માનવને પ્રભુ અવશ્ય રક્ષણ પૂરું પાડશે જ. માટે જ આપણે પ્રેષિતોએ લોકોનો ડર ખંખેરી નાખવાનો છે. લોકોનો ડર રાખ્યા વિના લોકો સમક્ષ ઈસુનો સ્વીકાર કરવાનો છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં બાપ યાકોબના મરણ પછી દસ ભાઈઓને યોસેફની બીક લાગે છે કે યોસેફ તેઓના દુષ્કર્મનો બદલો લે તો. યોસેફ તેના ભાઈઓને હૈયાધારણ આપે છે કે ભાઈઓ નિશ્ચિંતપણે જીવે, કારણ યોસેફ ભાઈઓના દુષ્કૃત્યોનો બદલો વાળનાર નથી. આપણે સૌ નિર્ભયપણે જીવીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.